હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 21/11/2024ના, વાર છે ગુરુવાર ને ગુરુવારે તમને લસણની આવક તમને જણાવું તો લસણની આવક છાપરા નંબર જોઈ લ્યો, 9 આખું ભરાઈ ગયું છે, 10મું પણ ભરાવા આવ્યું જ છે હવે. અને આવકમાં થોડોક આજ વધારો થયો છે અને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો તમે, ચાલુ થઈ ગયું છે હવે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, જણાવી દઈએ આજના કેવા રહેલા છે લસણના બજારને. હા, આજે આપણે દિલ્હીથી વેપારીઓ આવ્યા છે બહારના, એ તમને વિડીયોમાં આગળ જોવા મળી જશે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો અને જાણીએ આજના કેવા છે લસણના બજાર. તો ચાલો દોસ્તો, હવે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના બજાર. જોઈ લ્યો, દેશી સુપર માલો, પડદાવાળો માલ છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો 5250 રૂપિયા, 5250 રૂપિયા, સુપર ક્વોલિટી ભાવ. જોઈ લ્યો, આ ખેડૂતનું લસણ છે, જોઈ શકો છો તમે. तो देखिए इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 5250 रुपये, 20 किलो का रेट। सुपर पर्दे वाला माल है, गुलाबी पत्ती वाला माल है। તો જોઈ લ્યો, દેશી હળવદનું માલ છે, હળવદ ગામનો માલ છે, જોઈ શકો છો, પડદાવાળો ફૂલ સેજ પીળાશ આવી ગઈ છે આમાં, જોઈ શકો છો. બાકી વજનમાં સારું છે, લાઇટ કલર સારી છે, પડદાવાળો માલ છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 4681 રૂપિયા. મીડિયમ ક્વોલિટી છે, કોઈક બગાડ બેસી ગયો છે, પીળા પણ આવી ગયું છે. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है और इसका रेट हुआ है 4691 रुपये, 20 किलो का रेट, सुपर क्वालिटी। જોઈ શકો છો, આ દેશી લાડવો છે, સુપર ક્વોલિટી પડદાવાળો માલ, વજનમાં પણ સારું છે. કોક ગાંઠિયો આમાં પણ બગાડ તમને જોવા મળી જશે આવો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 5341 રૂપિયા, 5341 રૂપિયા. तो देखिए ये भी देसी माल है, मीडियम क्वालिटी पर्दे वाला माल है, कुछ कुछ बिगाड़ वाला भी है इसमें, ऐसा हो गया है। तो इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 5341 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો, આ દેશી લસણ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે, વજનમાં સારું છે, પૂડી ભેગી છે, જોઈ શકો છો. આનો ભાવ જે છે 5053 રૂપિયા, 20 કિલોનો ભાવ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, छोटा सा माल भी साथ में है ऐसा, वजन में काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 5050 रुपये, 5050 रुपये 20 किलो का रेट।
તો જોઈ લ્યો, એમપીના બોક્સ માલ આવ્યું છે આજે, જોઈ લ્યો. સુપર માલ છે, વજનમાં જોઈ લ્યો. આછા પડદાનો માલ છે, સાઈઝમાં સારું છે, મોટું સાઈઝ છે, ફૂલ મોટી કડીવાળું લસણ જોઈ લ્યો. 4 બોક્સનો વકલ છે, જોઈ શકો છો તમે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 6700, 6700 રૂપિયા, 6700 રૂપિયા, 6700 રૂપિયા થયા છે 20 કિલોનો ભાવ. देखिए एमपी का बॉक्स माल है, लड्डू टाइप माल है, अच्छे पर्दे वाला माल है, बड़ी कड़ी वाला। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 6700, 20 किलो का रेट।